રૂપિયા ખાતર કેટલાક શખ્સો કંઈ પણ કરવા માટે તૈયાર થઈ જતા હોય છે, પછી ભલે ને તે અબોલ જીવ હોય. તેવી જ એક ઘટના બની છે અમદાવાદમાં. અમદાવાદમાં કેટલાક શખ્સોએ સૂરજમુખી કાચબાની તસ્કરી કરી છે અને તેનો દુરુપયોગ તેઓ કરતા હતા, પરંતુ અમદાવાદ ગ્રામ્ય પોલીસે આ સમગ્ર મામલાનો પર્દાફાશ કર્યો છે. જોઈએ આ રિપોર્ટમાં.
આ કોઈ સામાન્ય કાચબા નથી, આ સૂર્યમુખી કાચબા છે, જેની બજારમાં માંગ હોવાથી તેની તસ્કરી પણ કરવામાં આવે છે. આવી જ રીતે રૂપિયાની લાલચમાં કેટલાક લાલચુ તત્વો સૂર્યમુખી કાચબાની હેરાફેરી કરી રહ્યા હતા, જેનો અમદાવાદ પોલીસે ટ્રેપ ગોઠવીને પર્દાફાશ કર્યો છે. અમદાવાદમાં સૂર્યમુખી કાચબાની તસ્કરીનો પર્દાફાશ, પોલીસે ડમી ગ્રાહક મોકલીને રંગે હાથ પકડ્યા આરોપીઓ. દસ સૂર્યમુખી કાચબા સાથે ચાર ભેજાબાજ જેલ હવાલે. સૂર્યમુખી કાચબા ઘરે અથવા ધંધાના સ્થાન પર રાખવાથી સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મી પ્રાપ્ત થાય છે. એ ધારણાના આધારે લોકો ગેરકાયદેસર રીતે કાચબાને ઘર અને ધંધાના સ્થાને રાખતા હોય છે. થોડા સમય અગાઉ ઇન્સ્ટાગ્રામ પર આ કાચબાના વિડીયો સાથેની પોસ્ટ મૂકવામાં આવી હતી. તેની પર ફોરેસ્ટ વિભાગ બાજ નજર રાખી રહ્યું હતું. કાચબાની હેરાફેરી કરતી ગેંગ સુધી પહોંચવા માટે ફોરેસ્ટ વિભાગે અમદાવાદ ગ્રામ્ય પોલીસને જાણ કરી હતી. ગ્રામ્ય પોલીસે કાચબાની ખરીદી માટે ડમી ગ્રાહક મોકલીને ટ્રેપ ગોઠવી હતી. ચારેયને હેરાફેરી કરતા રંગે હાથ ઝડપી લીધા હતા.
માં અમદાવાદના ડીસીએફ ડૉક્ટર મિનલ જાની એને તરફથી અમે એક બાતમી આપવામાં આવી હતી અને એને તરફથી અમારી તરફથી એક એક મદદ પણ માંગવામાં આવી હતી કે જે એક એક્યુઝ છે જે કાચબાની જે સ્ટાર ટોર્ટોઇઝ છે એની ટ્રેડિંગ કરે છે, એને ઓનલાઈન કરે છે. આ એને ટ્રેસ કરવા માટે અને એને આખો નેટવર્કને બસ્ટ કરવા માટે આપની મદદ જોઈએ. તો એને આધારે અમારી ફોરેસ્ટની અને પોલીસની એક જોઈન્ટ ટીમ બનાવવામાં આવી હતી ઓર આ જોઈન્ટ ટીમ લગભગ જુદા જુદા શહેરોમાં, રાજસ્થાન અને ગુજરાતના જુદા જુદા શહેરોમાં રેડ કરી હતી ઓર એને આધારે ટોટલ ચાર એક્યુઝ પકડ્યા છે. એ ચારો એક્યુઝ જે છે એ ઓનલાઈન ઇન્સ્ટાગ્રામ મારફતે એડવર્ટાઇઝ કરતા હતા કે કોઈને સ્ટાર જોતા હોય તો અમે એને સપ્લાય કરીએ.
કાચબાની હેરાફેરી કરનારા રાજસ્થાનના રહેવાસી. આ કાચબાની આયુ મર્યાદા એંસી વર્ષથી લઈને બસો વર્ષ સુધી હોય છે. કાયદા પ્રમાણે કાચબાનું વેચાણ કરવો ગુનો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મુકેશ સોની નામનો શખ્સ ઇન્સ્ટા પર કાચબાના વેચાણ માટે પોસ્ટ મૂકતો હતો. જયપુરનો મુકેશ ગ્રાહકો સાથે ડીલ કરતો હતો. ગ્રાહક તરફથી ઓર્ડર મળ્યા બાદ રાજસ્થાનના મુજાહિદ નામના શખ્સ પાસેથી કાચબા મંગાવતો હતો. અમદાવાદમાં યશવંત નામનો યુવક રેપિડો મારફતે કાચબાની ડિલિવરી કરવા જતો હતો. એક કાચબો પચાસ હજારથી દોઢ લાખ સુધીની કિંમત લઈ વેચવામાં આવતો હતો. આવા દસ કાચબાની ડીલ મુકેશે કરી હતી. રાજસ્થાનથી દસ કાચબા મંગાવવામાં આવ્યા હતા, પરંતુ આ વખતે જે ગ્રાહકે કાચબા ખરીદવાની ડીલ કરી હતી એ પોલીસે સેટ કરેલી ટ્રેપ હતી. એ વાતથી આરોપીઓ અજાણ હતા, એટલે જ પોલીસની જાળમાં ફસાઈ ગયા.
માટે સંકેત મહેશભાઈ સોનાવણે, જે અમદાવાદ બહેરામપુરાનો રહેવાસી છે, આ ટ્રાન્સપોર્ટ કરતો હતો. પછી એક જગ્યા જઈને એક ડ્રોપ લોકેશન ઉપર રેપિડોને મારફત જે પાર્સલ લેવામાં આવતો હતો, એને જે ફાઇનલ જે કસ્ટમર હતો એને ખરેખર એક્ઝેક્ટલી ખબર ના હતી કે જે સ્ટાર ટોર્ટોઇઝ ક્યાંથી આવ્યો હતો. તો અત્યાર સુધી એ લોકો એ લોકોથી અમે ટોટલ દસ સ્ટાર ટોર્ટોઇઝ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને એને અલાવા લગભગ પચાસ જેવા ઓર બીજા રેસ્ક્યુ કરવાના બાકી છે. ઓર આ સમસ્ત કામગીરીમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ સાથે રહીને કામગીરી કરી હતી. અમારી એસઓજીની ટીમ અને આરએફઓ અમદાવાદની ટીમ જે છે આ જુદા જુદા શહેરોમાં રેડ કરી હતી. અત્યારે એ એ જે ચાર લોકો અમારી ગિરફ્તમાં છે એને પૂછપરછને આધારે આગળની જે કડી ખુલશે એને ખરેખર એ સ્ટાર ટોર્ટોઇઝ ક્યાંથી લાવતા હતા આ અમને આગળની તપાસમાં ખબર પડશે.
આરોપીઓ કેટલા સમયથી કાચબાની તસ્કરી કરતા હતા? અત્યાર સુધી કેટલા કાચબાની હેરાફેરી કરવામાં આવી છે? કાચબાની તસ્કરીના નેટવર્કમાં કેટલા લોકો સંડોવાયેલા છે? કોણ છે કાચબાની તસ્કરી પાછળનો માસ્ટરમાઇન્ડ? કેવી રીતે ચાલે છે કાચબાની તસ્કરીની ચેન? આ તમામ સવાલોના જવાબ જાણવા પોલીસની ટીમ પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરી રહી છે. કાચબાની તસ્કરીના નેટવર્કના મૂળ સુધી પહોંચવા કવાયત હાથ ધરી છે. જો તમારી આસપાસ આવી રીતે કોઈ કાચબા કે અન્ય પ્રાણીઓ રાખતું હોય, જે રાખવા ગેરકાયદેસર છે, તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરો. Arpit Darji, Gujarat first, Ahmedabad.